ઉપલેટા સમસ્ત મેમન જમાત દ્વારા રમજાન ઇદની ધામધૂમથી ઉજવણી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજના મુખ્ય સમાચારમાં વાત કરીશું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં રમજાન ઇદની શાનદાર ઉજવણીની. રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં આજે રમજાન માસ પૂર્ણ થવા સાથે પવિત્ર રમજાન ઇદની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સ્થાનિક મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદગાહ અને મસ્જિદોમાં ભેગા થઈ ઈદની વિશેષ નમાજ અદા કરવામાં આવી. ઈદની નમાજ બાદ ભેદભાવ અને તકરાર ભૂલી સર્વે મુસ્લિમ ભાઈઓ એકબીજાને ગળે મળ્યા અને શુભેચ્છા પાઠવી. ઈદગાહ ખાતે શૈખુલ હદીસ મૌલાના બિલાલ સાહેબ દ્વારા નમાજ અદા કરાવવામાં આવી. ત્યારબાદ અલ્લાહની બંદગી અને સૌ માટે શાંતિ અને સુખાકારીની દુઆ કરવામાં આવી. ઇદના પાવન અવસરે ઉપલેટા શહેરમાં શાંતિ અને સુરક્ષાની જાળવણી માટે પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો હતો. સમસ્ત મેમન જમાત અને સ્થાનિક મુસ્લિમ આગેવાનો દ્વારા પોલીસ વિભાગનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ પ્રસંગે ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ વર્ષાબેન ગજેરા, પૂર્વ પ્રમુખ દાનભાઈ ચંદ્રવાડિયા અને વોર્ડ નંબર નવના નગરપાલિકા સભ્ય ઉપસ્થિત રહ્યા. તેમણે હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ આપતા જણાવ્યું કે ઉપલેટા શહેર હંમેશા તમામ તહેવારો એકતા અને ભાઈચારા સાથે ઉજવે છે. વિશેષ અને વધુ સમાચારો માટે જોડાયેલા રહો prakopnews સાથે. અહેવાલ વિપુલ ધામેચા, ઉપલેટા.
હું હનીફ હનીફ કાદર કોડી, મુસ્લિમ સમાજના આગેવાન. આજ રોજ ત્રીસ દિવસ રમજાનના રોજા રાખ્યા પછી આજે ઈદ ઉલ ફિત્ર એટલે ઈદનો દિવસ મનાવવામાં આવે છે અને આજના પ્રોગ્રામ ઈદની નમાજ અદા કરી અને ઠેક ઠેકાણે ઈદ મિલનનો સંમેલન રાખવામાં આવે છે. જેવું કે આપણે અહીંયા ગુલામ હુસેન બાપુ તરફથી પ્રોગ્રામ છે, એની આગળ આપણે ઇરફાન ઇમરાન બાપુનો પ્રોગ્રામ, એની પહેલાં અનીસભાઈ બધા. એટલે આજે આ વખતે અમને એટલી ખુશી થાય છે કે તમામ સુધરા સભ્યો એક સાથે થઈ અને આવા પ્રોગ્રામ કરે છે અને મને આશા છે કે આવા પ્રોગ્રામ કાયમ રહેશે અને સમાજને લગતા દરેક કામની વાચા આપવા માટે બધા સુધરા સભ્યો સાથે મળીએ અને સમાજના કોઈ પણ પ્રશ્ન હોય એનો ઉકેલ કરીએ એવી હું એને ભલામણ કરું છું. અને અલ્લાહ પાક એ બધાને સાથ અને સાથ સાથે રાખે અને એક જ હાથે બધું કામ કરે એવી મારી એ લોકોને શુભેચ્છા છે. દરેક હિન્દુ મુસ્લિમ ભાઈઓ આ પ્રોગ્રામમાં હાજર રહેલ છે. તમામનો મુસ્લિમ સમાજ તરફથી હું આભાર માનું છું અને ખાસ કરીને ગુલામ હુસેન બાપુ તરફથી અને શાહનવાજ બાપુ તરફથી પણ આભાર માનું છું. અસ્સલામુ અલૈકુમ.
હું દાનભાઈ ચંદ્રવાડિયા, ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજ રોજ રમજાન મહિનો પૂરો થતા ઈદનો તહેવાર નિમિત્તે મુસ્લિમ ભાઈઓ અને મુસ્લિમ વિસ્તારમાં આજે સ્નેહ મિલનમાં હિન્દુ ભાઈઓ એટલે હિન્દુ આગેવાનો, અમારા નગરપાલિકાના પ્રમુખ છે, અમારા નગરપાલિકાના સદસ્યો છે અને વોર્ડ નંબર નવના સદસ્યો, વોર્ડ નંબર મુસ્લિમ ભાઈઓના આગેવાનો હનીફભાઈ છે, શાહનવાજ છે, આ બધા જ આગેવાનો સાથે આજ સ્નેહ મિલન હતું, એમાં મળવાનું થયું. અને આજે હિન્દુ મુસ્લિમનો તહેવાર છે, બંને સમાજ એકબીજાના જે તહેવારોની અંદર હસી ખુશીથી એકબીજાને સહકાર આપી અને ભાગ લે છે અને એકબીજાને શુભેચ્છા આપે છે. મારી પણ એ આજની જે પાછલી જે નવી પેઢી છે એને મારે પણ એ સૂચન કરવું છે કે જે આ અત્યારનો જે માહોલ છે, એકબીજાનો મળી હળી મળીને તહેવારોને જે કંઈ ઉજવવાનો એ જાળવી રાખે અને એને એની અનુસંધાને આવતી પેઢીમાં પણ આ જ કાયમી જે એવું મારી ઈચ્છા છે અને મારી શુભેચ્છા છે આ મુસ્લિમ ભાઈઓને કે આ જે કંઈ પરંપરા છે એ જળવાઈ રહે છે અને આ કાયમી જળવાઈ રહે એવી પણ મારી પ્રભુને પ્રાર્થના છે.
अस्सलामु अलैकुम रहमतुल्लाहि वबरकातुहू। बिस्मिल्लाहिर्रहमानिर्रहीम। मैं मौलाना बिलाल अहमद रज़वी, ख़तीब व इमाम जामा मस्जिद काजी शहर उपलेटा। आज ईद उल फ़ित्र का बहुत ही मुबारक और मसूद दिन है, बाबरकत दिन है। इस दिन में सिर्फ हमारे हिंदुस्तान नहीं, पूरी दुनिया के मुसलमान ईद की नमाज़ अदा करते हैं और एक दूसरे को मुबारकबादी पेश करते हैं। एक ऐसा मुबारक और ऐसा मुक़द्दस दिन है जो खुशी का दिन है हर एक मुसलमान के लिए। एक होता है खुश होना और एक होता है खुशियों को तकसीम करना। खुश होना सिर्फ कमाल नहीं, आज के दिन मुसलमान के लिए खुश भी हो वो और दूसरों को खुशी भी बांटे, यानी बेलिबासों को लिबास पहनाए, जो बेचारा है उसकी मदद करे, जो मज़दूर हैं, जो परेशान हैं, जो बीमार हैं उनकी बीमार पुरसी करे और अपने अपने मोहल्ले में, अपने अपने शहर में उन लोगों की पुरसान हाल, उन लोगों की खबरगिरी ले जो परेशान हाल हैं। यही दरअसल ईद है, यही हमारे आका सैयद आलम सल्लल्लाहु ताला अलैहि वसल्लम का पैगाम है। इसलिए ईद उल फ़ित्र के मुबारक और मसूद दिन पे मैं आलम इस्लाम के तमाम मुसलमानों को, ख़ास करके हमारे शहर के तमाम लोगों को मुबारकबादी पेश करता हूँ और रब करीम की बारगाह में दुआ करता हूँ कि मौला ताला बार बार ईद देखना हम सबों को नसीब फरमाए और रसूल करीम सैयद आलम सल्लल्लाहु ताला की सुन्नत पे हम सबों को अमल करने की तौफ़ीक़ अता फरमाए। आखिर में मैं शुक्रगुज़ार हूँ शहर के तमाम लोगों का, जिन लोगों ने ईदगाह पे हर तरह का साथ दिया और साथ साथ हमारे शहर के वो पुलिस खाता जिन लोगों ने हर तरह से एहतमाम और इंतज़ाम किया है, हम उनका भी शुक्रगुज़ार हैं। आलम इस्लाम के हर मुसलमान के लिए दुआ करते हैं कि मौला ताला सही मानों में आज के दिन सबों को खुशी देखना नसीब फरमाए। अस्सलाम वालेकुम।